આજરોજ મારા જન્મ દિવસ નિમિત્તે ઝાડેશ્વર ખાતે ભરૂચ જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ દ્વારા સંચાલિત છાત્રાલયની આજે મુલાકાત લીધી અને ત્યાં રહેતા લગભગ પચાસેક જેટલા આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ જોડે બર્થડે ઉજવવાનો આજે મને અવસર મળ્યો છે. આ જગ્યા હાઈવેને ટચ છે અને બધાને વિનંતી કરું છું કે ખૂબ સુંદર આત્મીય ગ્રીન સ્કૂલની બરાબર બાજુમાં અને હાઈવેથી જ આપણને એનો રસ્તો મળે છે, તો આ ખૂબ સુંદર છાત્રાલય છે. અહીંયા આગળ વિવિધ પ્રકારના એનજીઓ અહીંયા યોગ્ય કામ પણ કરે છે. પણ અહીંયા આવવાથી જેમ બર્થડેના દિવસે આપણે પાંજરાપોળની મુહિમ ચલાવી હતી કે લોકો સવારે ગાઉ પૂજા કરે, એવી જ રીતે આ અહીંયા આ વિસ્તારમાં આ છાત્રાલય પર આવીને કોઈ પણ તહેવાર કોઈ પણ બાળકો જોડે જો ઉજવીએ તો હું માનું છું ત્યાં સુધી અહીં પણ આપણા જે બાળકો છે એને પણ એક સારું નોલેજ મળે, એને પણ સારી પ્રેરણા મળે અને આગળ જઈને સારું શિક્ષણ પ્રાપ્ત કરી પોતાની કારકિર્દી બનાવે. ખૂબ સારા મિત્રો વિશાલભાઈ, અરવિંદભાઈ, મુકેશભાઈથી માંડીને અહીં તમામ મિત્રો આજે મહેન્દ્રભાઈને બધા ઉપસ્થિત રહ્યા છે. એ બધાનો અહીં મને લઈને આવવા માટે હું એમ બધાનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને ભરૂચની જનતાને અપીલ પણ કરું છું કે સારા પ્રસંગોએ આપણે અહીં આવીને આ વિદ્યાર્થી જોડે પસાર કરીએ તો ખૂબ સારો મેસેજ સમાજમાં પણ જાય છે.